જોહાર, જય આદિવાસી. સુપ્રીમ કોર્ટે અનામતને લઈને એક મોટો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ એટલે કે એસસી વર્ગ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગમાં ક્વોટાને મંજૂરી આપી છે. મતલબ કે હવે રાજ્યો અનામત ક્વોટાની અંદર પણ ક્વોટા પાડી શકશે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સુપ્રીમ કોર્ટે આ ચુકાદામાં શું કહ્યું છે, સુપ્રીમ કોર્ટે વર્ષ બે હજાર ચારમાં જે ચુકાદો આપ્યો હતો એમાં શું કહ્યું હતું, સમગ્ર મામલો શું છે અને હવે શું થશે એ તમામ મુદ્દે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફેસબુક પર જોઈ રહ્યા છો પેજ ફોલો જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને વધુને વધુ શેર કરજો જેથી કરીને લોકો સુધી આ તમામ માહિતી પહોંચે. આ કેસની સુનાવણી કરતી વખતે કોર્ટે કહ્યું કે અનામત ક્વોટામાં ક્વોટા એ અસમાનતાની વિરુદ્ધ નથી. રાજ્યને સરકારી નોકરીઓમાં અનામત આપવા માટે એસસી અને એસટીને પેટા વર્ગીકરણ કરવાનો અધિકાર છે, જેથી મૂળ અને જરૂરિયાતમંદ વર્ગોને અનામતનો લાભ મળે. આ નિર્ણય સીજેઆઈ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડની અધ્યક્ષતાવાળી સાત સભ્યોની બંધારણ બેન્ચે આપ્યો હતો. ચીફ જસ્ટિસની બનેલી બેન્ચમાં Justice B R Gavai, Justice Vikram Nath, Justice Bela M Trivedi, Justice Pankaj Mithal, Justice Manoj Mishra અને જસ્ટિસ સતીશચંદ્ર શર્માનો સમાવેશ થાય છે. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ સહિત છ જજોએ આ નિર્ણયને સમર્થન આપ્યું હતું, જ્યારે જસ્ટિસ બેલા ત્રિવેદી આ જે નિર્ણય છે એ નિર્ણય સાથે અસંમત હતા. એટલે કે બેન્ચે આ જે નિર્ણય છે એ નિર્ણય છ એકથી આપ્યો હતો. આ નિર્ણય સાથે સાત સભ્યોની બંધારણીય બેન્ચે બે હજાર ચારમાં ઈવી ચિનૈયા કેસમાં આપવામાં આવેલા પાંચ જજોના નિર્ણયને ઉલટાવી દીધો હતો, જેમાં સર્વોચ્ચ અદાલતે કહ્યું હતું કે એસસી અને એસટી વચ્ચે પેટા શ્રેણી બનાવી શકાય નહીં. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે અમે ઈવી ચિનૈયા કેસમાં આપેલા નિર્ણયને ફગાવી દઈએ છીએ. પેટા વર્ગીકરણ એ કલમ ચૌદનું ઉલ્લંઘન કરતું નથી, કારણ કે પેટા વર્ગોને સૂચિમાંથી બાકાત રાખવામાં આવ્યા નથી. બેન્ચે કહ્યું કે વર્ગોમાંથી અનુસૂચિત જાતિને ઓળખવા માટે ઉપયોગમાં લેવાતા માપદંડો દર્શાવે છે કે વર્ગોમાં વિવિધતા છે. કલમ પંદર અને સોળમાં એવું કંઈ નથી કે રાજ્યને કોઈ પણ જાતિનું પેટા વર્ગીકરણ કરતા અટકાવે. એ ઉપરાંત પેટા વર્ગીકરણ બંધારણની કલમ ત્રણસો એકતાલીસ બેનું ઉલ્લંઘન કરતું નથી. જો કે કોર્ટે એમ પણ કહ્યું હતું કે પેટા વર્ગીકરણનો આધાર રાજ્યો દ્વારા પ્રમાણિત અને દર્શાવી શકાય તેવા ડેટા દ્વારા વ્યાજબી હોવો જોઈએ, તે પોતાની મરજી મુજબ કામ નહીં કરી શકે. જો કે આ ડેટા કઈ રીતે બનાવવામાં આવશે એ પણ હજુ સ્પષ્ટ નથી, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં જે વસ્તી ગણતરી કરવાની હતી તે કરવામાં નથી આવી, જેથી કરીને નવી વસ્તીના કોઈ ડેટા નથી. બીજું કે આ ડેટા માટે જાતિ આધારિત વસ્તી ગણતરીની જરૂર પડશે, પરંતુ કેન્દ્ર સરકાર જે છે તે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાના વિરોધમાં છે. એટલે એ વાત સ્પષ્ટ છે કે જે ડેટાના આધારે સબ કેટેગરી બનાવવાની વાત થઈ રહી છે તે ડેટા જ હજુ સરકાર પાસે નથી.
કોર્ટે આગળ કહ્યું કે અનામત હોવા છતાં નીચલા વર્ગના લોકોને તેમનો વ્યવસાય છોડવો મુશ્કેલ છે, એટલે કે તેઓને અનામતનો પૂરેપૂરો લાભ નથી મળતો. આ પેટા શ્રેણીનો આધાર એ છે કે એક મોટા જૂથ વચ્ચે એક જૂથને વધુ ભેદભાવનો સામનો કરવો પડે છે, એટલે કે એસસી કે એસટી વર્ગમાં એક જૂથની કમ્પેરિઝનમાં બીજા વર્ગે ભેદભાવનો સામનો કરવો પડે છે. જસ્ટિસ બી આર ગવઈએ કહ્યું કે ગ્રાઉન્ડ હકીકતથી ઇનકાર કરી શકાય નહીં. એસસી એસટીની અંદર એવી કેટેગરીઓ છે જેમણે સદીઓથી ઉત્પીડનનો સામનો કરવો પડ્યો છે. તેમણે કહ્યું કે પેટા વર્ગીકરણનો આધાર એ છે કે મોટા સમૂહના એક સમૂહે વધુ ભેદભાવનો સામનો કરવો પડે છે. જસ્ટિસ ગવઈએ ચુકાદામાં જણાવ્યું કે પેટા વર્ગીકરણની મંજૂરી આપતી વખતે રાજ્ય ફક્ત એક પેટા વર્ગ માટે સો ટકા અનામત રાખી શકશે નહીં. હવે સુપ્રીમ કોર્ટ દ્વારા વર્ષ બે હજાર ચારમાં જે ચુકાદો આપવામાં આવ્યો હતો તો તેમાં શું કહેવામાં આવ્યું હતું એની વાત કરીએ તો બે હજાર ચારના નિર્ણયમાં સુપ્રીમ કોર્ટની પાંચ સભ્યોની બેન્ચે કહ્યું હતું કે અનામત આપવા માટે રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની પેટા શ્રેણી બનાવવાનો અધિકાર નથી. પરંતુ આજે સુપ્રીમની સાત સભ્યોની બનેલી બેન્ચે પોતાની જ બેન્ચનો નિર્ણય પલટી નાખ્યો છે. હવે રાજ્ય સરકારોને અનુસૂચિત જાતિ અને જનજાતિની પેટા શ્રેણી બનાવવાનો અધિકાર મળી ગયો છે. સમગ્ર મામલો શું છે તેની વાત કરીએ તો વાસ્તવમાં વર્ષ ઓગણીસો પંચોતેરમાં પંજાબ સરકારે અનામત સીટોને બે કેટેગરીમાં વહેંચીને અનુસૂચિત જાતિ અનામત નીતિ રજૂ કરી હતી. આ અનામત નીતિમાં એક વાલ્મીકી અને મઝહબી શીખો માટે અને બીજી જે બાકીની જે અનુસૂચિત જાતિ વર્ગ હતી એના માટે હતી. હવે આ જે નિયમ છે તે નિયમ ત્રીસ વર્ષ સુધી અમલમાં રહ્યો. જો કે વર્ષ બે હજાર છમાં કેસ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં પહોંચ્યો અને ઈવી ચિન્નૈયા વિરુદ્ધ આંધ્રપ્રદેશ રાજ્ય સરકારના કેસમાં સુપ્રીમ કોર્ટના બે હજાર ચારના નિર્ણયને ટાંકવામાં આવ્યો અને આ જે નીતિ હતી તે રદ કરવામાં આવી હતી, એટલે કે આ જે ક્વોટાની નીતિ તે રદ કરવામાં આવી. ચિન્નૈયાના ચુકાદામાં કહેવામાં આવ્યું હતું કે એસસી કેટેગરીમાં પેટા શ્રેણીઓની મંજૂરી નથી, કારણ કે તે સમાનતાના અધિકારનું ઉલ્લંઘન કરે છે. જો કે આ જે કેસ છે તે ફક્ત અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી વર્ગને સંબંધિત હતો, પરંતુ આ કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી વર્ગને પણ આ કેસમાં ખેંચી લેવામાં આવ્યો છે, એટલે કે સમાવેશ કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો એસસી કેટેગરીમાં કોટા ફાળવવામાં આવતો હોય તો પછી એસટી કેટેગરીમાં કેમ નહીં? હવે સુપ્રીમ કોર્ટના જે ચુકાદો છે એનો અર્થ શું તેની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારોને અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓની અંદર પેટા વર્ગીકરણની મંજૂરી આપી દીધી છે, એટલે કે તેના દાયરામાં આવતી જાતિઓની અલગ અલગ કેટેગરી બનાવી શકાશે. સિલેક્ટેડ કેટેગરીની જાતિઓને નિર્ધારિત મર્યાદાની અંદર વધુ અનામત મળશે. જો કોઈ રાજ્યમાં દોઢસો જાતિઓ એસસી કેટેગરીમાં આવે તો રાજ્ય સરકાર ઈચ્છે તો તેની અલગ અલગ કેટેગરી બનાવીને તેમને અનામતમાં વેટેજ આપી શકે છે, એટલે કે અંદરો અંદરો ભાગ પડશે. હવે શું થશે તેની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના આ ચુકાદાનો રાજકીય પક્ષો પોતાના ફાયદા માટે ઉપયોગ કરશે. જો કે સુપ્રીમ કોર્ટે એનો રાજકીય ઉપયોગ કરવાની મનાઈ ફરમાવી છે, પરંતુ એ વાત શક્ય નથી, કારણ કે સરકારો પણ જે તે રાજકીય પક્ષનું પ્રતિનિધિત્વ કરતી હોય છે અને તેનાથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજમાં અંદરો અંદરો વિખવાદ વધશે, જેનો ફાયદો રાજકીય પક્ષો પોતપોતાની રીતે ઉઠાવવાનો પ્રયત્ન કરશે. સુપ્રીમ કોર્ટનો નિર્ણય હોવાથી રાજ્યો તેનો અમલ કરાવશે અને તેનાથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજ બે ભાગમાં વહેંચાઈ જશે.
આ નિર્ણયના કારણે એ વાત સ્પષ્ટ છે કે અનામતના આધારે અનુસૂચિત જાતિ અને જનજાતિ વર્ગના બે ભાગ પડશે, જેને અનામતનો લાભ મળશે તે અને જેને અનામતનો લાભ ન મળશે તે વર્ગ. એટલે આ નિર્ણયથી એસસી અને એસટી વર્ગ બે વર્ગ ભાગમાં વહેંચાઈ જશે. જેને લાભ મળશે તેમાં પણ અનેક ભાગલા પડશે, કારણ કે જેટલી કેટેગરી હશે એ કેટેગરી પ્રમાણે સબ કેટેગરી બનાવવામાં આવશે. જે રીતે હાલમાં ઓબીસી વર્ગમાં છે કે એક વર્ગ જે છે તે અનામતનો લાભ મેળવે છે અને બીજો જે વર્ગ છે તે ક્રિમી લેયરના કારણે અનામતનો લાભ નથી મેળવતો, તો એમાં જે રીતે બે ભાગ છે કે અનામત મેળવનાર અને અનામત ન મેળવનાર, અને એ રીતે ઓબીસી સમાજની જે એકતા તોડવામાં આવી છે, તો હવે એસસી અને એસટી સમાજ માટે સાથે પણ એ જ થશે કે એમાં બે ભાગ પડશે કે એક અનામત મેળવવાવાળો અને એક અનામત ન મેળવવાવાળો, જેથી કરીને જ્યારે પણ અનામત પર સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો હુમલો કરવામાં આવશે, કાં તો અનામત ખતમ કરવાની વાત કરવામાં આવશે, કાં તો પછી એન can પ્રકારે અનામત છેડછાડ કરવાની વાત આવશે, તો તે સમયે જે અનામતનો લાભ મેળવનાર વર્ગ છે તે વિરોધ કરશે, આંદોલન કરશે અને જે વર્ગ અનામતનો લાભ નથી મેળવતો તે ચૂપચાપ બેસીને આ જે સમગ્ર ખેલ છે તે જોયા કરશે. એટલે આમાં સરકારની ચાલ સમજવાની જરૂર છે. સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો તે સમજવાની જરૂર છે કે આનાથી આવનારા સમયમાં જે એસસી એસટી વર્ગના લોકો જે અનામતનો લાભ મેળવે છે તેમને શું નુકસાન થશે અને આ જે સમાજ છે તે કેટલા ભાગોમાં વહેંચાઈ જશે તે પણ જોવાની ખાસ જરૂર છે, કારણ કે આ ચુકાદો ક્યાંક ને ક્યાંક સમાજમાં ભાગલા પાડવાનું કામ કરશે. હવે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ બાબતે શું કરશે તે પણ જોવાનું રહ્યું. જો કે કેન્દ્ર સરકાર તો આ બાબતે સહમત જ છે, એટલે સ્વાભાવિક પણ આપણે કહી શકીએ કે એમના પાર્ટીના શાસનવાળા જેટલા પણ રાજ્યો હશે તો એ રાજ્યોમાં આ બાબતે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અહીં તો પ્રશ્ન પણ એ ઉઠે છે કે ડેટા કયા આધારે તૈયાર કરવામાં આવશે, કારણ કે વર્ષ બે હજાર અગિયાર પછી અત્યાર સુધી વસ્તી ગણતરી કરવામાં નથી આવી અને જો આ વસ્તી ગણતરી કરવી પડશે તો આગળ કહ્યું તેમ કે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવી પડશે અને જે કેન્દ્ર સરકાર છે તે જાતિ આધારિત વસ્તી ગણતરીના વિરોધમાં છે. એટલે અહીં મોટો પ્રશ્ન એ છે કે હવે આજે વર્ગીકરણ કરવામાં આવશે તે કઈ રીતે કરવામાં આવશે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે રાજ્ય સરકારો કઈ રીતે પોતાનું વલણ અપનાવે છે અને કઈ રીતે આ બાબતે કાર્યવાહી કરે છે તે પણ જોવાનું રહેશે. એવી કોઈ પણ અપડેટ હશે તો અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જરૂર કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો, વિડીયો વધુને વધુ શેર કરજો અને ફેસબુક પર પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.